નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું all in one Gujarati YouTube ચેનલમાં. મિત્રો, સરકારશ્રી જે ન ખેડી શકાય તેવી જમીન છે તેને બિલકુલ ફ્રીમાં ફાળવી રહી છે. એટલે કે સરકારશ્રી દ્વારા એક એવો પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, એક એવો મહત્ત્વનો ઠરાવ બહાર પાડવામાં આવેલો છે કે જેની અંદર દર્શાવાયું છે કે જે ન ખેડી શકાય તેવી જમીન છે. હવે ન ખેડી શકાય તેવી જમીન એમાં ગૌચરની જમીનનો પણ સમાવેશ થઈ જાય, ખરાબાની જમીન પણ આવી જાય, શ્રી સરકારની જમીન પણ આવી જાય. મતલબ કે જે ન ખેડી શકાય તેવી જે જમીન છે તેનો સરકાર મતલબ ખેતી ઉપયોગ માટે ફાળવી રહી છે, બરાબર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એને લગતી તમામ માહિતી જોવાની છે કે જે સરકાર જે જમીન ફાળવી રહી છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે ફોર્મ ભરવું, શું છે એના નિયમો, બરાબર, જે ભાડાપટ્ટે કરાર હોય તો કેવી રીતે કરાર છે, એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા જે મહત્ત્વનો જે પરિપત્રો એટલે કે જે ઠરાવ બહાર પાડવામાં આવેલો છે એ ઠરાવમાં આપણે જોઈ લઈ શું છે તમામ માહિતી. મિત્રો, તમે આ ઠરાવ જોઈ શકો છો કે જેમાં લખેલું બતાવે છે કે ન ખેડી શકાય તેવી સરકારી પડતર જમીનોના વિકાસ માટેની રાષ્ટ્રીય યોજના, બરાબર. ત્યારબાદ નીચે લખેલું બતાવે છે ફળઝાડ અને અન્ય વૃક્ષના ઉછેર માટે આપવા ઉપરાંત કપાસ તથા અન્ય પાકોના વાવેતર માટે આપવા બાબત. એટલે કે જે આ ઠરાવ જે છે, બરાબર, એ મતલબ જે સરકારી પડતર જમીન છે એને ખેતી ઉપયોગ અથવા તો ફળઝાડના ઉછેર માટે ભાડાપટ્ટે આપવા બાબતનો છે. તો હવે એની આપણે સંપૂર્ણ વિગત જોઈ લઈએ. તો મિત્રો, ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ ઠરાવ નંબર જમન ઓગણચાલીસ બસો ત્રણ ચારસો ચોપન મુજબનો જે આપણે આ ઠરાવ જે છે એની તમામ માહિતી આપણે જોવાની છે. તો મિત્રો, હવે આપણે જે ઠરાવ છે એનો વિષય જોઈ લઈએ કે ઉપર દર્શાવેલ તમામ ઠરાવો પરિપત્રનું સંકલન કરીને ન ખેડી શકાય તેવી સરકારી પડતર જમીનો ફળઝાડ અને અન્ય વૃક્ષના ઉછેર માટે આપવા તેમજ કપાસ તથા અન્ય પાકોના વાવેતર માટે આપવા અંગેનો સંકલિત ઠરાવ બહાર પાડવામાં આવેલો છે, બરાબર. એટલે મિત્રો, આ ઠરાવ મુજબ જે સરકારી પડતર જમીન છે એ આપણને તમે અરજી કરો તો તમને મળી શકે છે, બરાબર. હવે આપણે જોઈ લઈએ પહેલા નંબરમાં જે બતાવે છે ફળઝાડ અને અન્ય વૃક્ષના ઉછેર માટે આપવા બાબત. તો તેની અંદર મિત્રો આપણને બતાવે છે કે ફળઝાડ તેમજ વૃક્ષના ઉછેરના હેતુ માટે જમીનની માંગણીઓ અંગેના તેમજ વાંઘા કોતરની જમીનનો નિકાલ કરવાના અગાઉના ઠરાવો રદ કરીને આવી જમીનોની માંગણીઓ આવે ત્યારે આવી માંગણીઓ અંગે નીચે મુજબની જોગવાઈઓ મુજબ તેનો નિકાલ કરવાનું સરકાર ઠરાવે છે. એટલે કે મતલબ જે કોઈપણ વ્યક્તિ જમીન મેળવવા માટે અરજી કરશે તો તેને આટલા નિયમો લાગુ પડશે. હવે શું છે નિયમ એ આપણે જોઈ લઈએ. તો જે બતાવે છે કે કયા પ્રકારની જમીનનો આ ઠરાવ લાગુ પડશે એની માહિતી આપણે જોઈ લઈએ.
મિત્રો, આ ઠરાવ સરકારી પડતર જમીન, સરકારી ખરાબો, રેતાળ જમીન, ખારાશવાળી જમીન અને નવસાધ્ય ન કરાયેલ વાંઘા કોતરની જમીનોને લાગુ પડશે. પરંતુ મહેસૂલ વિભાગના તારીખ એક ત્રણ સાઠના ઠરાવ તેમજ ચોવીસ ચાર એક્યાસીના સંકલિત ઠરાવની જોગવાઈ મુજબ જે જમીનો સાથણી માટે ફાઇનલ લિસ્ટ ઉપર ચડાવી હશે તેને આ ઠરાવની જોગવાઈઓ લાગુ થશે નહીં. તેવી જ રીતે ગ્રામ પંચાયતને સંપ્રાપ્ત થયેલી હોય તેવી ગૌચરની જમીનોને પણ આ ઠરાવ લાગુ થઈ શકશે નહીં. એટલે કે મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે કોઈપણ વ્યક્તિ જો અરજી કરશે તો તેને સરકારી પડતરની જમીન, સરકારી ખરાબાની જમીન, રેતાળ જમીન, ખારાશવાળી પડતર જમીન, બરાબર, આટલી જમીનો મતલબ એને મળી શકશે. પરંતુ જે ગ્રામ પંચાયતની જે જમીન છે, જે ગૌચરની ગૌચર માટે જે રાખેલી છે, એવી જમીનો મળી શકશે નહીં. એટલે આ પહેલા નંબરનું જે બતાવે છે કે કોઈપણ વ્યક્તિ અરજી કરશે તો આટલી પ્રકારની જમીન એમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની આપણે વિગત જોઈ લઈએ. મિત્રો, આ જગ્યા ઉપર બતાવે છે કે કોણ વ્યક્તિ અરજી કરી શકશે, તો એમાં તમે આ જગ્યા ઉપર તમે વાંચી શકો છો. હું અત્યારે મોટી મોટી જે વિગત છે એ તમને બતાવી દઉં, જેથી કરી વિડીયો આપણો મોટો ન થઈ શકે. તો મિત્રો, આ જગ્યા પર બતાવે છે વ્યક્તિગત માંગણીદારો, તો કોણ કોણ જમીનની માંગણી કરી શકશે, તો એમાં બતાવે છે ખેત મજૂરો, જમીન વિહોણા મજૂરો, સીમાંત ખેડૂતો, નાના ખેડૂતો અને સ્થાનિક લોકોના લાભાર્થે અને તેમના સહકારથી કામ કરતી સ્વૈચ્છિક સંસ્થાઓ, બરાબર. એટલે જે આ જે પાંચ પ્રકારના જે વ્યક્તિઓ જે છે એ જમીનની માંગણી કરી શકશે, બરાબર. ત્યાર પછીની વિગત આપણે જોઈ લઈએ. મિત્રો, આ ઠરાવમાં જે માંગણીદાર વ્યક્તિ, જે અરજદાર છે, એના માટે ખાસ મહત્ત્વની માહિતી જો લખેલી બતાવે છે કે મિત્રો, આ જગ્યા પર તમે જોઈ શકો છો, ઉપર સ્પષ્ટતા પહેલા ક્રમમાં ક્રમ એકથી ચારની વ્યક્તિગત માંગણીઓનો નિકાલ કરવા માટે પણ દરેક કિસ્સામાં પ્રથમ પસંદગી અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિના અને બક્ષી પંચના માંગણીદારોને તેમના અગ્રતા ક્રમ પ્રમાણે પસંદગી આપવામાં આવશે. એટલે આટલા જે મતલબ જે આ કાસ્ટમાં આવે છે એમને વધારે ફાયદો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળની માહિતી જોઈ લઈએ તો બતાવે છે કે જમીન કયા ધોરણે અને કેટલી મહત્તમ મર્યાદામાં આપી શકાશે, બરાબર. મિત્રો, જે જે આપણે મહત્ત્વના જે પ્રશ્નો છે એના ઉપર આપણે એ આપણે વાંચી લઈએ, બરાબર. આ ઠરાવ હેઠળ જમીનનો કાયમી ધોરણે નિકાલ કરવાનો નથી, પરંતુ માંગણીદારોને જમીન પંદર વર્ષના ભાડાપટ્ટે આપવાની રહેશે. એટલે કે મિત્રો, કોઈપણ વ્યક્તિ જમીનની માંગણી કરશે તો એને જમીન કાયમી ધોરણે નહીં મળે, પરંતુ જે પંદર વર્ષનો જે કરાર છે એ કરાર મુજબ જમીનની સોંપણી થશે. હવે એમાં મિત્રો આપણે જોઈ લઈએ કે જમીનની ઉપલબ્ધતા મુજબ ઠરાવના અગ્રતા ક્રમમાં જણાવેલ ગુજરાત ગ્રામ વિકાસ નિગમને વધુમાં વધુ એંસી હેક્ટરની મર્યાદામાં જમીન ફાળવણીમાં જણાવેલ સહકારી મંડળીઓને અને અગ્રતા ક્રમમાં જે બે ત્રણ પાંચમાં દર્શાવેલ સ્વૈચ્છિક સંસ્થાઓને સભ્ય દીઠ વધુમાં વધુ બે હેક્ટર સુધી જમીન આપી શકાશે, પરંતુ કોઈ એક મંડળીને કે સ્વૈચ્છિક સંસ્થાને પટ્ટેથી આપવામાં આવતી જમીનનું મહત્તમ ક્ષેત્રફળ એંસી હેક્ટર કરતાં વધારે થઈ શકશે નહીં. જ્યારે ઓછામાં ઓછી જમીન વ્યક્તિ દીઠ એક હેક્ટર સુધી આપવાની રહેશે. અર્થાત વ્યક્તિ દીઠ એક હેક્ટરથી ઓછી જમીન આપી શકાશે નહીં. પરંતુ આદિવાસી વિસ્તારમાં જ્યાં એક હેક્ટર કરતાં ઓછી જમીન ઉપલબ્ધ હોય ત્યાં આદિવાસીઓને જમીનની ઉપલબ્ધતા મુજબ અડધો હેક્ટર જેટલી જમીન પણ આપવી. બરાબર? એટલે કઈ સંસ્થાને કેટલી જમીન મળશે એના વિશેની આ માહિતી છે. વ્યક્તિગત કોઈ જે એકલો વ્યક્તિ કદાચ અરજી કરે તો એને કેટલી જમીન મળશે, કોઈ સંસ્થા અરજી કરે તો એને કેટલી જમીન મળશે, એને લગતી માહિતી છે. મતલબ કે કોઈ એક વ્યક્તિ અરજી કરશે તો તેને એક હેક્ટર સુધી જમીનની ફાળવણી થઈ શકશે. બરાબર? હવે ત્યાર પછીને આપણે હવે જે આ જમીન આપણને જે મળે છે તો એમાં પટ્ટાની શરત શું છે એ આપણે જોઈ લઈએ. તો આ જગ્યા પર મિત્રો આપણને બતાવે છે પટ્ટાની શરતો. તો તેમાં જમીન પેરાગ્રાફ ત્રણમાં જણાવ્યા મુજબ અગ્રતા ક્રમ પ્રમાણે પંદર વર્ષના ભાડા પટ્ટે આપવાની રહેશે. બરાબર? હવે એની આપણે વિગત જોઈ લઈએ. મિત્રો, પટ્ટાની શરતમાં એવું છે કે જ્યારે પટ્ટો મંજૂર થયા બાદ કબજો સુપરત થયા પછીના પ્રથમ આઠ વર્ષ માટે કંઈ પણ ભાડું લેવાનું રહેશે નહીં. ત્યાર પછીના સાત વર્ષ દરમિયાન જમીન જે વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારમાં પ્રવર્તમાન હોય તેવી ખેતીના દરથી અડધા દરે ભાડું લેવાનું રહેશે. પંદર વર્ષનો પટ્ટો પૂરો થયા બાદ જો પટ્ટો વધુ વર્ષો માટે તાજો કરવાનો થાય તેવા વખતે પંદર વર્ષ પછીના દરેક વર્ષ માટે જે તે વિસ્તારની જમીનના ખેતીના પૂરા દર જેટલું ભાડું વસૂલ કરવામાં આવશે. એટલે મિત્રો, આમાં પટ્ટાની શરતોનો જે નિયમ જે છે એ બતાવે છે કે કોઈ પણ વ્યક્તિને જમીન મળે છે તો પંદર વર્ષના ભાડા પટ્ટે મળશે. બરાબર? અને પંદર વર્ષનો જે કરાર પૂરો થાય ત્યાર પછી જો આપણે બીજા પંદર વર્ષ માટે રિન્યૂ કરાવવું હોય, બરાબર, તો તેનો ભાડા દર શું છે એ વિશેની માહિતી છે. મિત્રો, આપણે જે પંદર વર્ષના કરાર માટે સરકાર જે જમીન આપણને કદાચ ફાળવે તો એનું એક વર્ષનું કે એક મહિનાનું શું ભાડું છે, બરાબર, એની પણ વિગત આપણે આ આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, હવે આગળની માહિતી તમે આપણે જોઈ લઈએ તો આ યોજના હેઠળ પટ્ટે આપવામાં આવેલી જમીનમાં પટ્ટેદારે દર હેક્ટર દીઠ ઓછામાં ઓછા એક હજાર ફળાઉ, જલાઉ, ઇમારતી કે અન્ય કોઈપણ પ્રકારના વૃક્ષ વાવીને ઉછેરવાના રહેશે. તેમ છતાં જ્યાં એક હજાર ઝાડ હેક્ટર દીઠ ઉગાડવાનું ઝાડની જાતને ધ્યાને લેતા જ્યાં શક્ય ન હોય ત્યાં આ સંખ્યામાં વન અને પર્યાવરણ વિભાગમાં પરામર્શમાં રહી કલેક્ટરશ્રીને યોગ્ય ઘટાડો કરી શકાશે. બરાબર, એટલે પટ્ટાની જે જે શરતો છે એ તમે આ જગ્યા ઉપર વાંચી શકો છો. એટલે હું અત્યારે આખું મતલબ વાંચતો નથી, જેથી કરી આપણો વિડીયો લાંબો ન બને. ટૂંકમાં આપણે હવે જે ભાડાનો જે કરાર છે એ આપણે આગળ જોઈ લઈએ. મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો પટ્ટાની શરતો બતાવે છે. બરાબર, તો પટ્ટાની શરતમાં શું છે અને શું શું ભાડું છે એ આપણે જોઈ લઈએ. તો આ જગ્યા ઉપર બતાવે છે કે જમીન પ્રથમ તબક્કે વીસ વર્ષના ભાડા પટ્ટે આપવાની રહેશે અને તે મુદત પૂરી થઈ થયા બાદ ભાડા પટ્ટો વીસ વર્ષ સુધી સરકાર લંબાવી શકશે. પ્રથમ પટ્ટાના વીસ વર્ષ પૈકીના પ્રથમ દસ વર્ષ માટે નીચે મુજબના ભાડું લેવાનું રહેશે. તો એમાં તમે જોઈ શકો છો કે પહેલું વર્ષ અને બીજા વર્ષ માટે કોઈપણ પ્રકારનું ભાડું ચૂકવવાનું રહેતું નથી. ત્રીજા વર્ષથી પચીસ રૂપિયા છે, ચોથા વર્ષે સત્યાવીસ છે, પાંચમા વર્ષે ત્રીસ છે, છઠ્ઠામાં બત્રીસ છે અને દસમા વર્ષે બેતાલીસ રૂપિયા જેટલું ભાડું આપણે મતલબ ભરવું પડતું હોય છે. બરાબર, એટલે આ રકમ પણ કાંઈ મોટી રકમ કહેવાય નહીં. બરાબર, કેમ કે વર્ષે જો પચીસ ત્રીસ રૂપિયા ભાડું હોય તો એ એકદમ નાની રકમ જ કહેવાય છે. એટલે આવી રીતે જે આ પટ્ટાની જે શરત છે આ શરત મુજબનું ભાડું છે. ત્યાર પછીની આપણે વિગત આગળ જોઈ લઈએ. મિત્રો, ત્યાર પછીની વિગત છે કપાસ તથા અન્ય પાકોના વાવેતર માટે આપવા બાબત. તો હવે એમાં <clears throat> બતાવે છે કે કઈ જમીન ફાળવી શકાશે. તો એની અંદર આપણે જોઈએ તો આ યોજના હેઠળ ન ખેડી શકાય તેવી પડતર જમીનો કે જેમાં સરકારી ખરાબો, રેતાળ જમીન, ખારાશવાળી પડતર જમીન, નવસાધ્ય ન કરાયેલ હોય તેવી જમીન, બરાબર, ફાળવી શકાશે. આપણે જે આગળ જોયું એ પ્રમાણેની જે જમીન છે એ ફાળવી શકાશે, પરંતુ ગ્રામ પંચાયતે જે ગૌચર માટે જે જમીન રાખેલી છે એવી જમીનો ફાળવી શકાતી નથી. ત્યાર પછીનું જે બીજા નંબરમાં જે ઓપ્શન બતાવે છે કે જમીન કોને કોને ફાળવી શકાશે, તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે બિન નિવાસી ભારતીય કંપનીઓ તેમજ વ્યક્તિઓ, સહકારી મંડળીઓ, ભારતના ઔદ્યોગિક ગૃહો, કોર્પોરેટ સંસ્થાઓ અને પબ્લિક લિમિટેડ કંપનીઓ. બરાબર, હવે આટલા લોકો આ મતલબ અરજી મતલબ આમને જમીનો ફાળવી શકાશે. બરાબર, જમીન ફાળવણીનું પ્રમાણ પણ બતાવે છે. બરાબર, પટ્ટાની શરતો બતાવે છે આપણે જોયું હોય તેમ. મિત્રો, હવે જે આ સરકાર જમીન જે આપણને ખેતી માટે આપે છે, બરાબર, તો એ આપણને અમુક વર્ષના કરાર માટે આપે છે. તો હવે મિત્રો આપણા મનમાં સવાલ આવે કે આ જમીન આપણે કાયમી ધોરણે જો માંગણી કરવી હોય તો તો એના માટે પણ આપણે આ ઠરાવની અંદર જે નિયમ જે છે એની ઉપર આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, એના માટે પણ આ જગ્યા પર આપણને બતાવે છે કે કાયમી ધોરણે આપવા બાબત આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો. તો એમાં લખેલું છે કે ફળઝાડ અને અન્ય વૃક્ષોના ઉછેર માટે આપવામાં આવેલી તેમજ કપાસ તથા અન્ય પાકોના વાવેતર માટે ઇઝરાયેલી પદ્ધતિથી ખેતી માટે ભાડાપટ્ટે અપાયેલ જમીનો માત્ર ભાડાપટ્ટાથી જ કરવા આપવામાં આવશે. આવી જમીનો કાયમી ધોરણે આપવાની સરકારશ્રીની નીતિ નથી. એટલે કે કોઈપણ વ્યક્તિ માંગણી કરે તો એને જમીન ભાડાપટ્ટેથી જ મળવાપાત્ર રહેશે, કાયમી ધોરણે જમીન મળશે નહીં, બરાબર. તો હવે મિત્રો આ જમીનની આપણે અરજી કેવી રીતે કરવી અને એ અરજી મુજબ આપણને જમીન ફાળવશે કોણ, આ જમીન ફાળવવાની સત્તા કોની પાસે છે, બરાબર, એના વિશેની આપણે જે મતલબ મેન પ્રશ્ન તો એ જ છે ને કે આપણે જમીન સરકાર આપે છે તો એને અરજી કઈ જગ્યાએ કરવી, બરાબર, અને અરજી કરે તો જમીન આપણને ફાળવશે કોણ, બરાબર, આ જમીન ફાળવવાની સત્તા કોની પાસે છે એના વિશેની આપણે ચર્ચા કરીએ તો સત્તાની સોંપણી નામનું આપણને ઓપ્શન બતાવે છે. એની અંદર મિત્રો ખાસ ધ્યાનથી જોજો, આ યોજના હેઠળ એનઆરઆઈ કંપનીઓ, કોર્પોરેટ સંસ્થાઓ, લિમિટેડ કંપનીઓ તરફથી આવેલ માંગણીઓ બાબતમાં દરખાસ્ત તૈયાર કરીને સરકારને મહેસૂલ વિભાગમાં મોકલવાની રહેશે. આવી માંગણી આવી હતી મહેસૂલ વિભાગ, કૃષિ અને ગ્રામ વિકાસ વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ, નાણાં વિભાગના સચિવશ્રીને સમિતિ ચકાસણી કરીને ભલામણ કરશે અને તે અંગેનો નિર્ણય સરકારશ્રી કક્ષાએ કરવાનો રહેશે. એટલે કે કોઈ પણ વ્યક્તિને જો અરજી કરવી હોય તો મતલબ જે અરજી લખી અને જે તે આ જગ્યા પર લખેલ બતાવે છે એ એડ્રેસ પ્રમાણે મતલબ સરકારશ્રીની કચેરી, કોઈ જિલ્લા કલેક્ટર કચેરી આવતી હોય તો એ પ્રમાણે આપણે અરજી મતલબ ઓફલાઈન મોકલવાની રહેશે. હવે મિત્રો જે ઓફલાઈન અરજી કરવાની છે એના વિશે હું તમને મતલબ ડિટેલ્સમાં સમજાવી દઉં. તો એમાં આપણને બતાવે છે તો આપણને જે લાગુ પડે છે એ બીજા નંબરનું જે છે હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં કે વ્યક્તિગત વ્યક્તિગત માંગણીઓના કિસ્સામાં સમિતિની ભલામણ કલેક્ટરશ્રી પાસે રજૂ કરવામાં આવશે અને કલેક્ટરશ્રી યોગ્ય ચકાસણી કરી તે અંગે આદેશો કરશે, બરાબર. સત્તાની સોંપણી જે વિગત બતાવે છે. મેં તમને કીધું હતું કે આપણે અરજી ઓફલાઈન કરવાની રહેશે તો કઈ જગ્યાએ આપણે કરવી, બરાબર. તો મિત્રો હવે કોઈ પણ વ્યક્તિ અરજી કરવા માંગે, ધ્યાનથી સાંભળજો, કોઈ પણ વ્યક્તિ અરજી કરવા માંગે, બરાબર, તો એમને પોતે એક અરજી લખી અને જે તે જિલ્લા કલેક્ટરશ્રીને આપણે મોકલવાની રહેશે અને એ પ્રમાણે જે નીતિ નિયમો સરકારશ્રીના નિયમ પ્રમાણે કલેક્ટર સાહેબ બધું ચેક કરી અને જે જમીનની ફાળવણી છે એ નિયમ મુજબ આપણને કરશે. બાકી મિત્રો બાકીનો જે ઠરાવ છે એ આખો આવી રીતનો છે, તમે વાંચી શકો છો. જે મહત્ત્વના જે મુદ્દાઓ હતા એની ઉપર આપણે ચર્ચા કરેલી છે, બરાબર.
આ ઠરાવ અંગે આ વિડીયોમાં કોઈ પણ પ્રકારનો જો તમને પ્રશ્ન હોય તો આપણા આ વિડીયોને મતલબ કમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, બરાબર? આપણે તેનો જવાબ દઈશું. અને બાકી જે આ ઠરાવ જે છે એ આ પ્રમાણેનો ઠરાવ છે, કોઈપણ વ્યક્તિ આમાં અરજી કરી શકે છે, બરાબર? એટલે કંઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી પૂછવો. જો વિડીયો તમને મિત્રો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.